શહેરાના વલ્લભપુરના યુવાનો આત્મવિલોપન કરે તે પહેલા પોલીસે અટકાવ્યા, જાણો કેમ? પંચમહાલ જિલ્લાના શહેરા મામલતદાર કચેરી ખાતે તાલુકાના વલ્લભપુર ગામની સર્વે નંબર છસો સત્તાવન બ નવ હજાર આઠસો ચૌદ આવેલી ગૌચર જમીનમાં કથિત ખોટી રીતના એક પાકી અને બે કાચી નોંધ પાડવાના આક્ષેપ સાથે વલ્લભપુર ગામના આઠ યુવાનો દ્વારા જિલ્લા કલેક્ટર અને પ્રાંત કચેરી ખાતે રજૂઆત કરી હતી. રજૂઆત કરનાર આઠ યુવાનો પૈકીના ચાર યુવાનો પ્રાંત કચેરી અને ચાર યુવાનો દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સોમવારના રોજ આત્મવિલોપન કરવાના હતા. તાલુકા સેવા સદનની બહાર પોલીસે આઠ વ્યક્તિઓને આત્મવિલોપન કરતા અટકાવીને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
વલ્લભપુરમાં સિત્તેર વર્ષમાં જે એન્ટ્રી નથી પડી એ આજે આ કચેરી દ્વારા પડી છે. જે ઇઠ્યાસી હેક્ટર છે એમાં કોઈ જગ્યાએ પોત ખરાબો નહીં, અને જે વિવાદવાળી જગ્યા છે, જે બીજા મહિનાની અંદર માઇન્સ બંધ થઈ છે, એમાં પોત ખરાબો ખોટી એન્ટ્રી પડી છે. મારી એક જ વાત છે કે એ એન્ટ્રી ખોટી છે એ રદ થાય, નહીં તો આજથી દસ દિવસ પછી વલ્લભપુરના ત્રણસો ત્રણસો વ્યક્તિ અહીંયા આત્મવિલોપન કરવા આવશે.
તમારું નામ? બીજી માંગણી છે?
મારી પાસે એક જ માંગણી છે કે એ જે એન્ટ્રી પડી છે પોત ખરાબો છસો સત્તાવન બાબા એ રદ થાય અને બીજી બે કાચી એન્ટ્રી છે એ બી રદ થાય.
અમારી એ જ માગણી છે, પડી છે એ રદ કરે, બરોબર, રદ કરે અથવા એ રદ થાય, અથવા એ રદ ના કરે તો વલ્લભપુરમાં જે અઠ્યાસી હેક્ટર જમીન છે એમાં પોત ખરાબો પાડે.
બસ.
જે છસો સત્તાવન બમો પાડ્યો છે એ એ પોત ખરાબો અઠ્યાસી હેક્ટર વલ્લભપુરમાં જમીન છે એમાં કેમ ના પાડ્યો? અને જે વિવાદવાળી જમીન છે જે માઇન્સ ચાલતી હતી એમાં જ કેમ પાડ્યો? અમારી એ જ માંગણી છે કે પોત ખરાબો રદ કરે અને ગૌચર જમીન બનાવે, અથવા દરેક જગ્યાએ અઠ્યાસી હેક્ટર જમીન છે એ દરેક પોત ખરાબો બનાવે, કાં તો પોત ખરાબો રદ કરે, કાં તો પોત ખરાબો એ મને બનાવે.
બનાવે.
શહેરા તાલુકાના વલ્લભપુર ગામના આઠ રહીશોએ શહેરા પ્રાંત કચેરી ખાતે આત્મવિલોપન કરવાની ચીમકી આપેલ હતી. તેઓની રજૂઆત હતી કે ગામ નમૂના નંબર છમાં કેટલાક ખોટા ફેરફાર નોંધ પડેલા છે. આ આઠે રહીશોને પ્રાંત કચેરી શહેરા ખાતે બોલાવીને તેમને શાંતિપૂર્વક જો આ ખોટી આ નોંધો ખોટી પડેલ હોય તો તે સામે તેમની પાસે કયા કયા કાયદાકીય રસ્તાઓ ઉપલબ્ધ છે તે બાબતે તેમને સમજૂત કરવામાં આવેલ હતા. અને આ સમજૂતી બાદ તેઓએ પણ આત્મવિલોપન ન કરતા કાયદાકીય રાહે અપીલનો રસ્તો અપનાવશે તેવી બાહેધરી આપેલી છે.